હેલો મિત્રો, નમસ્કાર. આપણી ચેનલમાં તમારું સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, 10મા અને 12મા ધોરણની બોર્ડની એક્ઝામ અત્યારે ચાલી રહી છે. તો વિદ્યાર્થી મિત્રો, ઘણા વિદ્યાર્થીઓને ચોરી કરવાનો બહુ જુસ્સો હોય છે કે ચોરી કરે એક્ઝામની અંદર, તો એ વિદ્યાર્થીઓ જો પકડાતા નથી તો એમને બીજી વાર પણ ચોરી કરતા હોય છે, અથવા તો કોકને બીજાને પણ જાણ કરતા હોય છે કે જો મેં પણ ચોરી કરી તો આપણે પકડાણા નથી. પણ વિદ્યાર્થી મિત્રો, તમે એની વાતમાં આવતા નહીં, કેમ કે જો ચોરી કરે છે એક્ઝામની અંદર તો પકડાશે તો એમને વધારે પૂરતી સજા મળશે, એટલે કે એક્ઝામ આપવા નહીં મળે 1 વર્ષ અથવા તો 2 વર્ષ અથવા તો 3 વર્ષ copy case થશે તો. અને જે વિદ્યાર્થી મિત્રો ચોરી કરે છે અને એ પકડાતા નથી, એનો મતલબ એવો નથી કે પકડાશે જ નહીં. એનો મતલબ અત્યારે નથી પકડાણા, પણ જો જ્યારે એક્ઝામની પૂરી થશે ત્યાર પછી કેમેરા તપાસવામાં આવશે તો એમાં પણ જો એમને જાણ થશે તો એમાંથી પણ copy case કરવામાં આવતા હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, ચોરી કરવી નહીં, એના કરતાં ના આવડે તો તમારે જેટલું આવડે એટલું લખો, કેમ કે જો તમે ફેલ થશો એક સબ્જેક્ટમાં તો તમારે બીજી વાર એક્ઝામ આપવા મળશે, બે સબ્જેક્ટમાં ફેલ થશો તો મળશે. ઓલો તો તમારે કેવું થશે, જો નહીં આવડતું હોય કાંઈ તો ચોરી કરશો અને ચોરીના કારણે પકડાણા તો તમારે 1થી 2 વર્ષ બગડશે. આમાં તો તમારે રિપીટરની એક્ઝામ આપવા મળતી હોય છે અને આના વર્ષે જો એક અથવા તો બે વિષયમાં ફેલ થયા તો આના વર્ષે પણ તમે એક્ઝામ આપી શકો છો. એક મહિના પછી, મતલબ કે જુલાઈની અંદર એક્ઝામ આવે એ આપી શકો છો અને એ એક્ઝામમાં તમે પાસ પણ થઈ શકો છો, એટલે તમારું વર્ષ પણ નહીં બગડે. અથવા તો વધારે વિષયમાં ફેલ થાવ તો આવતા વર્ષે તમે એક્ઝામ આપી શકો છો રિપીટરની. પણ જો તમે copy case તમારા ઉપર થયો અને તમે પકડાણા તો વિદ્યાર્થી મિત્રો, તમારે 2થી 3 વર્ષ સુધી ઘરે બેસી રહેવું પડશે, એક્ઝામ નહીં આપી શકો અને પછી તમે ટેન્શનમાં આવી જશો અને ડિપ્રેશનમાં પણ આવી જશો. એટલે કે ચોરી કરવાની નથી, જેટલું પણ આવડે એટલું લખો અને ખૂબ જ મહેનત કરો વિદ્યાર્થી મિત્રો. 2-3 દિવસ જાગવું પડે તો જાગી લેવાનું, કેમ કે સુવાનું જ છે. પછી વેકેશન તમારે બહુ લાંબુ હશે અથવા તો તમારે એક્ઝામમાં જ તમારે મહેનત કરવાની છે, ત્યાર પછી તો તમારે સુવાનું જ છે. એટલે કે તમારે કોઈક કહેતું હોય કે ટાઈમે સૂઈ જવું, એવું નહીં, ઊંધા માથે મહેનત કરો. તારે ખાલી આપણે એક્ઝામના સમયે જાગવાનું હોય છે અને મહેનત કરવાની હોય છે. અને હવે તમારી પાસે છેલ્લા દિવસો છે, એટલે તમે ખૂબ જ મહેનત કરી લો અને તમે સારા એવા માર્ક્સે પાસ થાવ એ મારી શુભેચ્છા છે. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને કોમેન્ટ કરી દો. અને વિદ્યાર્થી મિત્રો, કોઈ પણ ક્વેશ્ચન હોય તો તમે કોમેન્ટ કરીને જણાવી શકો છો. જય હિન્દ, જય ભારત.